હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા, મજામાં? તો આપણે આ નવો વિડીયોમાં તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે રખડવા પાછા જઈએ છીએ. લોકેશન હમણાં ના જાય એટલે પછી તમને દેખાડી કહેવાય મજા નો ના, તમે જોઈ લો લોકેશન. હાલો, on the way.
Hello YouTube family, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે જવાનું છે mangaldham bhaguda. તો
આજે છે મોગલમાનો વાર એવો મંગળવાર, તો આજે આપણે બધા Bhaguda જઈએ છીએ. બધા નહીં પણ એમ કરીને જઈએ છીએ અત્યારે. એની ખાલી દર્શન કરો અને જય મોગલ કોમેન્ટમાં કરો.
બસ ને. તો અત્યારે અમે જઈએ છીએ Bhaguda, ચાલુ ગાડીએ છીએ. તો ત્યાં પહોંચીને પછી મળવી. ત્યાં સુધી બધાને જય મા મોગલ.
જય મા મોગલ.
તો હાલો લઈ લીધું છે શ્રીફળ. તો શ્રીફળ લઈ લીધું છે અને મોગલમાના દર્શન કરવા જવું છે. તો પહેલાં શ્રીફળ વધારી આવીએ અને પછી મોગલ માતાજીના દર્શન કરી લઈએ.
dayro.
તો અત્યારે Bhaguda પહોંચી ગયા છીએ અને જઈ માતાજીના દર્શન કરવા. જોઈ લો કેટલું બધું પબ્લિક છે અહીંયા. તો હવે જઈએ છીએ દર્શન કરવા. હાલો માતાજીના દર્શન કરી દેવી. આજ મંગળવાર છે, મંગલમાંનો વાર, એટલે બહુ જ ટ્રાફિક છે અહીંયા. હાલો દર્શન કરી લેવી.
તો દર્શન કરી લીધા મોગલમાના, તમે બધા પણ દર્શન કરી લ્યો. અહીંયા બાજુમાં તો બે મોટી મોટી માતાજીની મૂર્તિઓ મેકેલી છે, તમે જોઈ શકો છો. તો આપણે દર્શન કરી અને નીકળી ગયા છીએ ગ્રાઉન્ડની અંદર. અને બાજુમાં અહીંયા મોટું જ ભોજનાલય છે. અહીંયા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પણ પ્રસાદી લઈ શકે છે એકસાથે, તેવડું મોટું ભોજનાલય બનાવવામાં આવ્યું છે અહીં.
મોગલમાં દર્શન કરી લીધા અને હવે જાય છે ઘર બાજુ.
હવે આપણે જઈએ છીએ ઘરે.
જો ટ્રાફિક કેટલું છે અહીંયા. હા, ટ્રાફિક બહુ જ છે અહીંયા, કારણ કે મોગલમાનો વાર છે ને મંગળવાર છે આજે.
આવે છે બધું.
અને હજી ટ્રાફિક આવે છે બધું.
કેમ?
બ્લોગ બનાવવા આવ્યો છો?
હા, બ્લોગ બનાવો.
સોડા બોડા નથી?
મિત્ર મળી ગયા અમને અહીંયા.
તમારે પીવી હોય તો કયો.
ના ના, કેમ તો અમને પાઈ ગયો તો આમ પી લે.
અમને ભાવ
હાલો હાલો.
ના ના, એ હું બ્લોગ બનાવવા આવ્યા.
તમે કોણ કોણ આવ્યા?
ભાઈ ફેમિલી યાર આવ્યા, હાલીને આવ્યા.
એવું છે યુટ્યુબ ફેમિલી.
શરૂ કરીને તો આ વિડીયો પૂરું કરી દે.
તો અત્યારે હવે જાય છે ઘર બાજુ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
નમસ્કાર.